હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર વરસાદને લઈને આગાહી કરી છે. તારીખ 7થી 12 ઓક્ટોબર દરમિયાન દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસી શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદને લઈ અને મોટી આગાહી કરી છે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં હળવા વરસાદની શક્યતા દેખાઈ રહી છે. સાથે સાથે 16થી 22 ઓક્ટોબર વચ્ચે પણ વરસાદની શક્યતા સેવાઈ રહી છે. પંચમહાલના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. અમદાવાદમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. સાબરકાંઠામાં ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. 16થી 22 ઓક્ટોબર વચ્ચે બંગાળ ઉપસાગરની સિસ્ટમ અને અરબ સાગરના ભેજના કારણે મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ વરસવાની શક્યતા સેવાઈ રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર સાબરકાંઠા તેમજ આસપાસના ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતમાં મહેસાણામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં હાલમાં એક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જે વરસાદ આપી શકે છે અને ખેડૂતોના પાકને પણ નુકસાન થવાની સંભાવના છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે સાયક્લોન ચક્રવાતમાં રૂપાંતર થઈ શકે છે. સાથે સાથે આ ચક્રવાતની સૌથી મોટી અસર સૌરાષ્ટ્ર વિસ્તારમાં જોવા મળશે. પહેલા નોરતે રાજ્યમાં હળવા વરસાદની આગાહી કરાઈ હતી, તો બીજા નોરતાથી ચોથા નોરતા સુધી રાજ્યમાં ઉઘાડ નીકળશે તેવી આગાહી છે. સાથે સાથે મધ્ય ગુજરાતના અમુક ભાગોમાં ભારે વરસાદી ઝાપટાની આગાહી કરી છે.
દક્ષિણ ગુજરાતના ભાગોમાં અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં હળવો વરસાદ પડી શકે. તારીખ 14 ઓક્ટોબરથી 22 ઓક્ટોબર વચ્ચે અરબી સમુદ્રમાં એક ભારે વાવાઝોડું થઈ શકે, જેના લીધે ગુજરાતના કેટલાક ભાગમાં વરસાદ થઈ શકે. આ ઉપરાંત બંગાળ ઉપસાગરમાં પણ વાવાઝોડાની શક્યતા છે, જેના ભેજ અરબ સાગરના ભેજના કારણે પૂર્વ ગુજરાતના ભાગો ઉપરાંત પંચમહાલના ભાગો, વડોદરાના ભાગો, સાબરકાંઠાના ભાગો, આ ભાગોમાં તારીખ 16થી 22માં ભારે વરસાદ થઈ શકે. કોઈ કોઈ ભાગમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થઈ શકે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા.